તો Sabarkantha માં કમોસમી વરસાદ પડ્યો અને હિંમતનગરમાં કમોસમી વરસાદ થયો છે. હિંમતનગર હાઈવે પર વરસાદ થયો છે. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. સતત 2 કલાકથી હિંમતનગરમાં વરસાદ વરસી રહ્યો છે અને જાણે ચોમાસું બેઠું હોય તેવો માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે ભર શિયાળામાં ચોમાસા જેવો માહોલ જોવા મળી રહ્યો છે. સતત 2 કલાકથી હિંમતનગરમાં વરસાદ વરસી રહ્યો છે.
હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં આગામી 3 દિવસ સુધી વરસાદની આગાહી કરવામાં આવી છે, ત્યારે રાજ્યભરમાં કમોસમી વરસાદ વરસી રહ્યો છે. હિંમતનગર શહેરી વિસ્તાર અને ગ્રામ્ય વિસ્તારની અંદર પણ છેલ્લા 2 કલાકથી ધીમી ધારે શરૂ થયેલો વરસાદ અત્યારે જોઈ શકો છો, ધોધમાર વરસાદ પડી રહ્યો છે. ધોધમાર વરસાદને કારણે હિંમતનગર શહેરી વિસ્તારના અનેક નીચાણવાળા વિસ્તારોની અંદર પણ પાણી ભરાવાની સમસ્યા સામે આવી છે. હાલ હિંમતનગરનો જે મુખ્ય મેન હાઈવે છે ત્યાં આગળના વરસાદના જે છે દ્રશ્યો છે તમે જોઈ શકો છો કે અહીંયા આગળ જે હાલ વરસાદ શરૂ થયો છે તેને કારણે પાણી ભરાવાના દ્રશ્યો સામે આવ્યા છે. વાહન ચાલકો પાણીમાંથી પસાર થઈ રહ્યા છે. ખાસ કોઈ પણ પ્રકારનો ટ્રાફિક જામની સમસ્યા ના થાય તે માટે પોલીસની ટીમો પણ અહીંયા આગળ ફરજ બજાવી રહી છે. ખાસ તો વાત કરવામાં આવે તો હવામાન વિભાગ દ્વારા જે રીતે વરસાદની આગાહી કરી છે તેને લઈને કમોસમી વરસાદ પડી રહ્યો છે અને કમોસમી વરસાદ ખેડૂતો સહિત શહેરીજનો માટે એક આફત લઈને આવી રહ્યું હોય તેવું લાગી રહ્યું છે. હજુ પણ જો કમોસમી વરસાદ પડશે તો ખેડૂતો સાથે શહેરીજનોની જે ચિંતા છે તે વધારશે. કેમેરામેન અમિત મકવાણા સાથે દુર્ગેશ મહેતા, ઝી મીડિયા, હિંમતનગર.